હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. હવે મનસુખભાઈ રાઠોડને એક devipujak સમાજના પ્રમુખે મારી નાખવાની ધમકી આપી અને કહે છે કે તને જાહેરમાં બોલાવીને ફુલેકું કાઢવું છે અને તારી સમાજમાં આબરૂ કાઢવી છે, અને જો એવું ન કરવું હોય તો યુટ્યુબમાં તારી ચેનલમાં જેટલા પણ અમારી સમાજ વિરુદ્ધના વિડીયો મૂક્યા છે એ વિડીયો તું ડિલીટ મારી દે, અને નહીં તો હું તારા હાથ પગ ભાંગી નાખીશ, અને એવી ધમકી આપે છે. તો સામે મનસુખભાઈ પણ એટલી જ જોશમાં અને એટલી જ તર્ક ભાષામાં એને જવાબ આપે છે અને devipujak સમાજના પ્રમુખની હાલત ખરાબ કરી નાખે છે. તો વિડીયોને પૂરો સાંભળજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો, મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
This call is now being recorded.
Hello.
હા બોલો.
મનસુખભાઈ.
હા.
નમસ્કાર.
નમસ્કાર, કોણ બોલો?
રવિ સોલંકી બોલું શિહોરથી.
બોલો ભાઈ, કઈ સમાજમાંથી?
ટાઈમ? હા,
કઈ સમાજમાંથી?
ટાઈમ છે તમારી પાસે? 5-10 મિનિટ વાત કરવી છે.
એ કઈ સમાજમાંથી બોલો?
devipujak સમાજમાંથી બોલું છું.
હા બોલો.
શિહોરનો પ્રમુખ બોલું છું devipujak નો.
હા.
તમારે 5 મિનિટ એક બેઠક કરી હતી.
બેઠક કરવી છે, વાત કરવી છે?
વાત જ કરવી છે.
બેઠકમાં ફેર ને વાતમાં ફેર.
હા હા, ના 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 ના, રાઈટ વાત છે તમારી.
તમે પ્રમુખ છો એટલે તમે કહો બેઠક એટલે સામે સામે બેહવું અને આ છે ને એ વાત કરવી.
આપણે તમને રૂબરૂ મળવું હોય તો આપણે કેમ થાય?
રૂબરૂ મળવું હોય તો કોઈ પણ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો થઈ શકે. શેના માટે મળવું?
વાતચીત કરવા માટે તો ફોનમાં વાત બધી ન થાય ને એમ થાય.
હા તો
એમાં એમ છે મનસુખભાઈ, મારી વાત સાંભળો.
હા.
હા, અમારી ઉપર વાત હોત ને તો અમારી ઉપર વાત હોત ને તો અમે ફોનમાં પતાવી દે.
હે હા.
પણ અમારા ધર્મ ઉપર વાત છે ને એટલે અમારે રૂબરૂ પતાવવી પડે એમ છે.
તો નજીકનું પોલીસ સ્ટેશન હોય ત્યાં આવી જાઓ, નકર આમાં હું અહીંયા તો ત્યાં બહાર
તમારી તમને મળવું છે મારે પોલીસ સ્ટેશન પછી ગયું તો ના હાલે.
હા, ત્યાં પોલીસ સ્ટેશન બહાર પોલીસ બેઠા છે ત્યાં રોડમાં, પૂછજો કે મનસુખભાઈ મળવું છે એટલે તરત જ મળાવી દે.
એવું છે એમ ને?
હા, બે જગ્યાએ પોલીસ છે એમ. અમારા રખા દાદા રોડમાં ધ્યાન રાખતા હોય, તમે આવો ને.
હા, અમારા રખા દાદા રોડ પર ધ્યાન રાખતા હોય ને, બધા ધ્યાન જ રાખતા હોય અમારે.
એટલે ઈ ન્યા આવો ને એટલે તરત જ પૂછશે કે તમે
માતાજી ઉપર ને અમને બધો વિશ્વાસ હોય ને તો તમે તમને ફોન કર્યો.
ત્યાં રોડ ઉપર છે ને ખાતી મામા બેઠા છે, એટલે એને તમે પૂછજો કે મારે મનસુખભાઈ મળવું છે, એટલે તરત જ તમે ત્યાં બોલેરો તૈયાર રાખ્યો હોય, તમારે કઈ લઈએ ને તમારે જવું નહીં પડે, લઈ જ જા.
એમને વાંક ગુના વિના લઈ જાય બોલેરા વાળા.
ત્યાં પોલીસ નો બોલેરો હોય પડ્યો હોય, આપણી પાસે બધું કમ્પ્લીટ આવી રાખ્યો સિસોડો, સમજ્યા?
આ પણ ખાટી વર્દી હોય તો ગુનો બતાવે તો લઈ જતી હોય ને.
તમે સમજતા નથી, તમે મળવા આવો છો.
હા.
એટલે તમે મળાવે ને પોલીસ સ્ટેશનમાં મળાવો, ઓમ તો તમે મને મળી ન શકો.
કેમ?
તો એ તો વાત છે યાર.
એટલે તે એમ છે કે ફોનમાં તું બધું વાંચી ખાસ એવું છે ને તો બધું.
નહીં નહીં નહીં, ત્યાં પોલીસ, અરે તમે રૂબરૂ પોલીસ સ્ટેશનમાં કાયદેસર હામાં હામાં બિહાર છે.
હા, એમને મારી વાત સાંભળ, મારી વાત સાંભળ. અત્યારે લગી મનસુખભાઈ કહેતો હતો.
પણ એમાં હું તું તું કરશો તો નહીં મજા આવે.
હા, કેમ?
નહીં, હું તો કેમ કે એવા નબરી નબરી કક જેવી જાય કે એવી જેની સ્વભાવ હોય એની વાત ન કરે.
હા હા, એટલે હું તું મને હલકટ જાય સમજે છો?
તમે સમજતા ને, તમે હું તું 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 કરવા માંડો એટલે નબરી જ્ઞાતિ હોય ઈ.
એટલે હું તું મને હલકટ જાય સમજે?
તમે આમ એરડા હોય એરડા, એને એરડા જ કહેવાય, કઈ એને એમ ન કહેવાય કે ઓહો આ તો જો કેવો આંબો જામ્યો.
હા
એરડા ને એરડા જ કહેવાય. એ તો તમારા સૂર ઉપરથી, તમારી ભાષા ઉપરથી તમારું તારણ નીકળે કે બાકી તમે એમાં તમે ગાયરું બોલવા માંડો તો જેવી જાય તેવો સ્વભાવ.
હા, સાચી વાત છે. હા હા, મનસુખભાઈ, સાચી વાત, સાચી વાત. ના ના, એમ જો મનસુખભાઈ તમે કઈ વાંક ગુનાની મને ગાર તો દઈ શકો નહીં ભાઈ, બરાબર?
તમે અટાણે હું તું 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 પેલા તમે અટાણે છે ને મીડા હું તું મીડા કરવા, એટલે તરત જ હું તું છે ને એ નબળી જ્ઞાતિ છે, એટલે એ જેવી જાય તેવો સ્વભાવ.
હા હા, ના ના, તમ તારે મારો ફોટો નાખું છું તમ તારે, એવું નથી તમ તારે આપને કઈ બીક નથી લાગતી. તમ તારે સોશિયલ મીડિયામાં ચડાવો હોય તો તમ તારે છૂટી છે તમ તારે.
એમ કરો તમે આખી વાત તમે એમાં સોશિયલ મીડિયામાં ચડાવો કે ન ચડાવો, જે છે એ મારામારી શબ્દની છે.
હા હા હા,
આ શબ્દની મારામારી છે. કોઈ દેવ બચાવવા આવે નહીં અને તમારા દેવમાં જ ભરોસો, દેવને જ મોકલજો ને. તમે કેમ ફોન કરો?
પણ દેવ તો આવશે, તારો જીબડો હસો નાખશે તો શું કરવાનું?
તમને પોતે ખબર છે કે દેવમાં કાંઈ કાઢ લેવાનું છે નહીં, આપણે જ જવું જોઈએ અને આપણે જ બાંધવું જોઈએ.
એમ નહીં, મારી દેવને મારા દાદાનું મોકલી, મારા રખા દાદાનું મોકલી તારી પાસે તો તારો જીબડો કાઢી નાખશે, તારે શું કરવાનું?
તો દેવ મને મૂંગો બેરો ન કરજો. રખો દાદો આવે જ નહીં કોઈ દી. રખા દાદો સીમાડો સાંડી જાય, આ બાજુ ન આવે, એને ખબર છે બહુ તકલીફ વાળું છે આ.
એમ નહીં, મારા રખા દાદાનું તારી પાસે મોકલું, તારો જીબડો કાઢી નાખ્યો હોય તો પછી તારી જીવનની બારી જ ન લઈ જાય હસોડી.
નો નીકળે, એને ખબર છે કે આપણું હાલ એમ નથી. જો હમણાં આવેદન નો દેવો પોલીસ સ્ટેશનમાં જાવ તો એ રખા દાદાની એક આઈટમ નથી.
એટલે એમ નહીં, તમારું બધાને કહેવાનું એમ છે કે તું માતાજી નથી ડરતો એમ છે ને બધું.
અમે ક્યાં કહીએ છીએ? તમે માનો ને, તમે કહો. હું તો મારી પોતાની વાત કરીશ, હું તો અમારા રખા દાદા હારે વાત કરું, મેં તમારા રખા દાદાને થોડું કીધું.
પણ તું કેમ અમારા રખા દાદા તમારા રખા દાદા શું ફેર હતો?
અમારો રખો દાદો છે એ તો અમારા બાપ દાદાનો હોય, તમારે ને અમારે નાઈતે નેડો નહીં, અને તમારો રખો દાદો મને હું કામ?
હા, એટલે તમારામાં આવે છે રખા દાદા નામ આવતું હોય તો પણ આમાં અમને
ભાઈ અમારામાં રખો દાદો પૂજાય, ભેંસો દાદો પૂજાય, પાડા પીર પૂજાય, કેટલાય પૂજાય, કઈ તમારે ને અમારે થોડું કઈ, તમારો રખો ને અમારો રખો ફેર નહીં.
હા, આ રેકોર્ડિંગ સોશિયલ મીડિયામાં ચડાવો તો પ્રોબ્લેમ નથી ને કાંઈ તમને?
ના, મને કાંઈ પણ ગમે ત્યાં ચડાવી દઉં, કેમ કે અમારો રખો છે નહીં જુદો આવે, તમારો રખો જુદો.
હા
તમે અટાણે અમારી હારે પાણી પીતા નથી, તમારો રખો દાદો મારે શું લેવા દેવા એની હારે? તમે અટાણે અમારી હારે અફડછેટ રાખતા હોય, ઈ રખા દાદા મારે અહીં શું કરવો?
હા હા, તો પછી તમે જે બધું સોશિયલ મીડિયામાં વાંચી ખાવ છો, મારી વાત સાંભળો મનસુખભાઈ, તમે જે સોશિયલ મીડિયામાં તો બધું વાંચી ખાવ છો બરાબર?
હા, હોય સોશિયલ મીડિયા ભૂલી જાઓ તો અટાણે તમે વાયરલ કરવાનું કીધું, હું વાયરલ કરો વાંધો નથી, તો તમે શું કહે એ માતાજીની રખા દાદાની ચેનલ છે, સોશિયલ મીડિયા જ કહેવાય એને. તમે વાયરલ કરો ને તમે સોશિયલ મીડિયામાં તમે ચડાવવાનું કીધું નહીં.
એટલે વાયરાય તો વાયરાથી તો વાત થાય જ ને. તમે મારી અમારો બારનો ફોન છે મનસુખભાઈ, અમારો બારનો ફોન.
વાયડાય નહીં, વાયરલ, વાયડાય નહીં, વાયડાય નહીં, વાયરલ. સાંભળી લ્યો એ ભાઈ, એ સાંભળી, વાયરલ, વાયડાય નહીં, વાયરલ, કાના માત્રનો ફેર છે.
હા હા હા, વાયરલ ને વાયરલ બે થાય છે, એને ફેર કરતા આવડવો પડે આપને.
હા, કરો કરો શેર, તમે શેર કરો, ચડાવો.
હા
રખા દાદા, ભેસા દાદા, જેટલા દાદા હોય એટલા, બાકી મનસુખ દાદા બોલો બોલો બોલો, એમાં કાંઈ ન હોય બીજું.
હા, મનસુખ દાદા. તો મનસુખ દાદા એડ્રેસ તો આપો પાકું તમારું.
હા, એટલે મારું એડ્રેસ આ તમને બધે કીધું તો ખરા.
હકીકતમાં મનસુખ દાદા તમારા હમ કાંઈ કહું પછી કાંઈ
આ તો તમે અત્યારે છે ને મારે ahmedabad હું હાઈકોર્ટમાં આપણી છે ને ઓફિસ છે.
રૂબરૂ મુલાકાત કરું તમારી યાર, પછી કાંઈ મનસુખ દાદા
સાંભળો, આપણે હાઈકોર્ટ છે ને હાઈકોર્ટ.
એકદમ પાકું એડ્રેસ આપો લ્યો તમ તારે.
હા, તો મારે સાંભળો, જો અત્યારે છે ને હું હાઈકોર્ટ છું.
જો હું મનસુખભાઈ તમને એમ કહું છું, હું 17ની પેદાશ નથી, હું એકની પેદાશ છું, બરાબર?
અરે કદાચ હતરની હોય તો એ આપણે ખબર ન હોય, એ તો માને ખબર હોય.
એટલે હું જો હું તારી જતા રાત 20 જણને સોદું બનાવું તો મારું વધારે હાલે નહીં માર્કેટમાં, બરાબર?
તમે આખી વાત સમજતા નથી. હું એમ નથી કહેતો કદાચ બે ત્રણ બાપ ફેરવા હોય, સાંભળી લ્યો, કદાચ બાપ ફેરવા હોય ને તો એ આપણે ખબર ન હોય, એ તો માં ઓળખાણ કરાવે, કેમ કે ઈ સંસ્કૃતિનો નિયમ છે.
બરાબર સમજવી નથી આપણે, સમજી નથી બહુ સમજી લીધું. ના ના, મા તો છે ને કે બાપ થઈ ગયો છે, માં નો કહે કે આપને દીકરા નો કહે
આ માં નો કે કોઈ દી, માં કે એમાં ભરોસો રાખવો પડે. માને એમ કહો કે ના ના મારી આ મારો બાપ હોય એવું મને લાગતું નથી, એવું તમે શંકા કરી શકો.
મને ખબર છે, મને નથી લાગતું ને કે એક બાપની ઓલાદ હોય છે, મને નથી લાગતું ભાઈ, કેમ થાય?
મારી વાત ન કરો, કેમ કે મારી વાત
રેકોર્ડિંગ મારે મૂકવું છે ને એટલે પેતરા શોધી છે બધા રેકોર્ડિંગ મૂકવું છે ને મારે મારી ઉપર વાત છે ને મનસુખભાઈ, મારી ઉપર વાત છે ને.
તમે આખી વાત મારી વાત તમારે ન કરે. જો જાતમાં જ ન જતા, છેડે છેડે જાતમાં જ ન જતા, છેડે ઓલા નથી કહેવત છે તો વૈષ્ણવ ન થાય ઈ ન કહેતા હો.
હા, કેમ?
કહેવત છે કે આ વૈષ્ણવ ન થાય એમ, આ નાચથી વૈષ્ણવ ન થાય એવું આગલો શબ્દ તમે છોડી દીજો.
હા,
વાયલો એક હું કહું છું તમને,
એવી વાત નથી.
સાંભળો, નકર ઈ કહેવત છે ખબર છે કે આ જાત છે ને છેડે વૈષ્ણવ ન થાય, આગલો શબ્દ તમે છોડી દીજો, થઈ જાય બે ભેગું.
હા, ના ના, તું તારી જાત સાવકાર નીકળી એમ કહેવાનું છે ને તો.
ના ના, આ જાત વૈષ્ણવ ન થાય, વૈષ્ણવ ન થાય કોઈ પડે
હા
એટલે ઢીલા ટરો, ટપકા કરો, dakla વગાડો, બધું કરો, પણ વૈષ્ણવ ન બની શકો. વૈષ્ણવ બનવું હોય તો આ જાતમાં ન થાય એમ.
હા
દેવીઓના ઠેકા લઈને નીકળી, દેવીઓના નામે ડીંડક કરી. બાકી અમારે તમારે કોઈ દેવી અમને કઈ વાંધો નથી, મેં તમારી દેવીને કીધું નથી, અમારી દેવીઓને કોઈ કરીને તમારે હું લેવા દેવા?
એટલે એમને મારી વાત સાંભળો મનસુખભાઈ, મારી વાત સાંભળો તમે. તમારે અમારી સમાજનો અમારો વિરોધ કરો એ વાત ફાઇનલ છે ને?
મારા ઘરે દેવીઓને અમે રાહડા રમી તો તમારે હું લેવા દેવા? હે,
હા, અમારી સમાજનો અને અમારા ધર્મનો વિરોધ કરો એ વાત ફાઇનલ છે ને?
તમારી નાતને અમારે કહું છું પાણી પીવાનો વ્યવહાર નથી, હું તમારી દેવનો વિરોધ કર્યો? તમારી નાત તમે અટણ જીવતા પાણી નથી પીતા, તમારી દેવી મારા ઘરે આવે છે કોઈ?
તો તમે રખા દાદા રાખા દાદા બેખા દાદા કરો છો, એ કોનો છે?
તમે આખી વાત તમે મારા ઘરે પાણી પીતા નથી, સાંભળો, તમે કોઈ દલિતોના ઘરે, વાલ્મીકના ઘરે પાણી પીતા નથી, તમારી દેવી અહીંયા આવતી ને નગતી કહેવાય ને એ અહીંયા આવતો.
રખા દાદા તમારો છે કે એને તમારો? હા
હા, એ કોઈ દી અમારા ઘરે પાણી પી?
હા
તમે પાણી પીતા નથી, તમારી દેવી તમારી કરતા મહાન હોય, એ અમારા ઘરે આવે અને અમારા ઘરે આવતી હારી લાગે.
હા હા.
તમે સમજો છો, તમે નથી આવતા, એ તમારી દેવી આવે તો એનું સન્માન કેવું થાય?
ઘનશ્યામભાઈ.
એમ મારું કહેવાનું. એટલે તમારે તમારી દેવીને અમારે કાંઈ લેવા દેવા નથી. તમે જેટલા ફોન કરો છો હાવ ખોટા ફોન કરો, કેમ કે તમારે ને અમારે નાતે નેડો નથી. કેમ કે અમારે ને તમારે કોઈ દી જિંદગીમાં ભેગું થાય એમ નથી. કેમ કે અમે બધા શિક્ષિત ને સમજદાર વ્યક્તિ છીએ, તમે બધા અભણ માણસો, એની હારે અમે જ્ઞાન કરીને અમારે અમારી વ્યથા વેડફાય છે.
હા, એટલે એમને મારી વાત સાંભળો, એટલે અમે અભણ જેવી નાની જાત જેવી, એ તમે મન ફાવે એમ કરી શકો એમ ને?
અમે શું મન ફાવે કર્યું? અમે તમારું સન્માન કરી.
હે, શેનું સરનામ?
મેં તમારે જો અટાણ તમારું સન્માન ન કર્યું જો
આ તમે વાત કરો સરનામથી કરો મારી યાર તમે અત્યારે?
અભણ છો એટલે અમે તો અજ્ઞાની હારે વાત કરી, શું કરી? હાલો તમે મને કહો, તમારી હારે હું અટાણ કહું કે અટાણ ઇંગ્લિશમાં વાત કરું કે ભાઈ આર્ટિકલ એક્ટિવિસ્ટ તરીકે હું તમારી હારે વાત કરું તો એ થાય હું?
હે, હા, તમે એમ કહો સન્માન છે.
હાલો મને કહેજો, હું તમારી હારે અત્યારે આરટીઆઈ એક્ટિવિસ્ટ mansukh rathod.
એટલે
હવે આરટીઆઈ એક્ટિવિસ્ટ નો મને જવાબ સમજાવો છે. હાલો જઈને પૂછો જઈને રખા દાદાને.
હા, પણ રખા દાદા જવાબ આપો તો અમે આપશું જવાબ.
એમ નહીં હવે જો પાછો ગબા મીંડા મારવા. હું તમને પૂછું એનો જવાબ દો.
તમે રૂબરૂ ભેગા થાવ તો તમે બધા સવાલના જવાબ હું તમને રૂબરૂ આપી શકું, ફોનમાં ન આપી શકું મનસુખભાઈ, બરાબર?
હવે તમે કહો છો કે તમે તોય બીજી વાત, હું તમને એમ કહું છું હું આરટીઆઈ એક્ટિવિસ્ટ બોલું છું એટલે એનો મર્થ હું થાય એમ કહું.
પણ રૂબરૂ આવો તમે ગમે બોલતા નથી, રૂબરૂ મુલાકાત કઈ આપો.
કઈ પણ નીકળી જ પડ્યા છો. કહું છું સાહેબ, આ ભણેલની વાતો છે, ખોટા ખોટા કરવામાં આ કરતા હોય કરો. રખા દાદા ને ઠેસા દાદાની ખબર હોય, આ મનસુખ દાદાની ખબર ન હોય. બહુ અસડના પેટનો છે, આમાં હલે એવું નથી.
તો એમાં મને એટલી ખબર પડે મનસુખભાઈ, 17ની ઓલાદ હોય ને, 17ની,
ઈ તમે જાણો, ઈ તો તમારી મમ્મી તમે એકાબીજા વાત કરી, મારે ઈ ન કહેવાય, કેમ કે હું તમે ઓળખતો નથી, મારે તમે એવું ન કહેવાય.
હા, 17ની ઓલાદ, મને તમે 17ની ઓલાદ લાગો છો એટલે તમે મને ખોટું એડ્રેસ ન આપો છો, કેમ ખબર કે હું પાછો ખોટા ઉપાડી જાઉં એવો માણસ.
તમે મારી વાત તો એનું કારણ છે કે આમાં હવે અમારે તમારે નાઈતે નેડો નહીં, એટલે મને તમે મને જ ઓળખતા નથી, એમાં બીજી ક્યાં વાત કરવાની?
હા
તો છેડે જાતમાં જ ગયા ને, છેડે જેવી જાત હતી એ ભાષા વાપરી ને એ આમાં એમ છે.
હા હા,
પણ ભાષા ફૂકી ગઈ, એવું કરવું ભણે ભાષા ફૂકી ગઈ, હતા ત્યાં આવીને ઉભા રહ્યા.
કેમ
કદાચ હોનાની દુકાનમાં રાખો બાપા, એ હાવણી હોય ને, હાવણી કચરો વારવામાં ચાલે, એટલે હાવણી જેવી જિંદગી જીવોમાં હારી જીવો,
લાવો તો હતા ના આવી જાય, લાવો ને તમે. હા, સાચી વાત છે. હા, તો પણ તમે કેમ જીવવા નથી દેતા?
એટલે એમાં કચરામાં રહ્યોમાં
અમારી જિંદગી છે, તમને કેમ નથી જીવવા દેતા તમે?
તો જીવો ને તમે. મેં ક્યાં તમને કીધું તમે માતાજી પૂજો, ડાકલા વગાડો, પગ્યા લાગો.
હા, તો તમે આડા નડા કેમ પગ કાઢો છો? એમ નહીં, અમારી જિંદગીના આડે તમે પગ કેમ કાઢો છો?
હું ક્યાં કઈ મેં ક્યાં કઈ
હા, તો સમાજનો વિરોધ તો કરો, અમારી સમાજનો, આ દેવી પૂજકની સમાજનો વિરોધ તમારીથી થાય કેમ?
દેવી પૂજક કઈ સમાજ છે? અમે પોતે દેવી, હું પોતે devipujak બોલું છું.
રખા દાદા અમારામાં આવે છે, એમને ખબર છે, બરાબર?
રખા દાદા મારામાં આવે છે. મારા જો મારું નામ રખો હતું, સાંભળી લ્યો, મારા બાપાએ મારું નામ રખો રાખ્યું. પછી અમે નિશાળમાં બધા મારા દાંત કાઢતા, જો રખો આવ્યો, જો રખો આવ્યો, એટલે મને લાગી શરમ.
હા હા
એટલે મારા બાપાને કીધું, મેં સોગંદનામું કરેલું કે ભાઈ મારે નામ રખો નથી રાખવો, એટલે એ નામ કાઢી અને મેં મનસુખ કરાવ્યું, એટલે મનસુખ ઉર્ફે રખો છે.
હા હા, તો તાર જન્મ તારીખના દાખલામાં નામ હશે ને રખો તારું?
હા હા, દઉં તમે એની આધાર કાર્ડની ઝેરોક્ષ મોકલું.
હા, વોટ્સઅપ કરતો મને.
હા, એટલે તમે રખો, તમે ભગવાન તમારો માનો છો, પણ હું તો માણસ છું.
હા
હા, મારું નામ રખો છે, રખો રખા ગોવિંદ.
હા હા,
હા, મનસુખ ગોવિંદ. પછી મને રખો ગોવિંદ હરકું નહોતું હતું.
નગર અમારા ગણતરી હતી સિંહ લગાડવાની. કીધું છે ને આ બધાય કીધું કૃપાલ સિંહ ને દલપત સિંહ એવા બધા નામ. એટલે મારા બાપા મારે સિંહ લગાડું, પણ મારા બાપાનું નામ હતું ગોવો. ગોવો સિંહ કરવા ગયા તો કોઈ ભેગું જ ન થયું. ગોવો હા સિંહ બે જુદા પડતા, એટલે એમાં અમે સક્સેસ ન ગયા. પછી મારા દાદામાં રાખું દાના સિંહ, તો કોઈ તોય ભેગું ન થયું. ગોવા સિંહ દાના સિંહ, મેં ભાઈ કરી આપણું જાણી પાનું ફાટી ગયું, આખો આંકડો તૂટે, કોઈ વાતે ભેગું ન થયું. નકર અમારે તો આમાં રખો રાખવાની ગણતરી જ નહોતી મારી.
હા.
કેમ કે અત્યારે તો મારા ભાઈના છોકરાનું નામ છે ને પૃથ્વીરાજ છે, મારા છોકરાનું નામ છે ને યશવંતરાજ સિંહ છે. કેમ કે અમે હવે સિંહ લગાડી દીધું, કેમ કે અમે બધા જંગલમાં રખડીએ એટલે સિંહ નામ બધા ભાઈઓ થાય. ઓમ તો જનાવર જેવું નામ થાય, પણ તોય મેં બધા લગાડે છે તો આપણે લગાડી.
હા, મનસુખભાઈ ગમે થાય એકદમ મુલાકાત કરવી જો તમારે.
કોણ હતા?
એકદમ ગમે થાય તમને.
બોલો ભાઈ, બાજુમાં કોક કઈ છત્રી હતા તો અમે બત્રી થોડા, અમે છત્રી છીએ.
હા
અમે બત્રી નથી, અમે છત્રી છીએ. બત્રી તો મોઢામાં રાખી છે,
હા,
બાકી બધા અમે છત્રી.
વાત છે તમારી તમારા.
વરસાદમાં કાયમ લાગી, ભીમાં કાયમ લાગી, બધે
હા, ના,
બત્રી મોઢામાં, છત્રી બારે, અને એક ચોમાસાની છત્રી, એક આ ઉનાળામાં દ્રાક્ષ ને કેળા વેચે એ છત્રી.
હા હા
તમે કઈ છત્રી હારે વાત કરવા માંગો છો?
હા. ના, અમે કોઈ છોકરી વાત જ નથી કરવાની.
તો હું તમને
તમારે મનસુખભાઈનું કામ છે, મનસુખભાઈ વાત કરી.
હવે મનસુખભાઈ બોલો, હવે આ સિવાય કઈ કહેવાનું છે તમારે?
હા હા, મારે એક જ વાત કરી છે, સમાજ માટે તમે કેમ વિરોધ થાય એ કહેવા માંગુ.
હાજી, હે ahmedabad આવી જાઓ, હાલો ગમે ત્યારે મળી લઈ.
કયા કયા મુદ્દેથી તમે અમારા સમાજનો વિરોધ કરો છો એ તમે મને જણાવશો?
તમારી સમાજ કોઈ છે જ નહીં, હું તમારી સમાજનો જ છું.
મારી વાત સાંભળો મનસુખભાઈ, મારી વાત સાંભળો.
હું devipujak બોલું છું.
તમે કયા મુદ્દેથી અમારા સમાજનો વિરોધ કરો છો?
ના, સમાજનો વિરોધ ન કરો. સમાજનો વિરોધ કરતો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરો.
આ રખા દાદા અમારી સમાજના છે.
રખા દાદા અમારી સમાજ, મારી સમાજમાં કેટલાય રખા છે, તમે જોયા નથી. અમારા ગામની અંદર 3 રખા છે. એક હું છું,
સાચી વાત છે, સાચી. હા
એક મારા બાપા કાકાનો દીકરો, ઈ નામે રખો. અમારામાં આવા નામ રાખતા, પણ અમે તો એ બધા શું છે, રખો ને ગોવો ને દાનો ને એ બધું, પણ અમે એ બધા નામ કાઢી નાખ્યા.
હા
હવે એ નામ અમે રખવતા જ નથી, કેમ કે ભૂંડા લાગી ભાઈ. રખો અટણ કોઈને ઘરે મારા છોકરાનું નામ હવે અમે આમાં રૂપિયા દઈએ તોય ન રખો રાખી, કેમ કે એ ભૂંડું નામ કોણ રાખે?
હા, એટલે ભૂંડું છે એમ ને?
એટલે રખો બે જ અક્ષર, જેવી નાય તેવા નામ હતા. ગોવો, પાલો, દૂધો, માયો, મેપો, જેઠો, આલો, પાલો, આ બધા નામ બધે બકડકો દેતા હતા.
હા
પીડો, હવે એવા અમે નામ અટણ નથી રાખતા. અટણ અમારું નામ બધા મનોહર, મારું નામ અટણ મેં ફેરવી નાખ્યું, મનોહરસિંહ કરી નાખ્યું.
હા,
સમજી ગયા? નકર પેલા મનસુખ હતું, મનસુખ ગોવિંદમાંથી હમણાં એફિડેવિટ કરી, પેલા રખો હતું, રખામાં એફિડેવિટ કરી અને મનસુખ કરાવ્યું.
એટલે શું? હા
હવે મનસુખમાં પાછું એફિડેવિટ કરીને મનોહરસિંહ કરાવ્યું, મનોહરસિંહ ગોવિંદસિંહ જાડેજા.
હા,
ગોવિંદસિંહ તમે એકવાર જોવો ને તો તમને મજા જ આવ્યા કરે. પછી મેં ગોવો કાઢી અને ગોવિંદસિંહ કરાવ્યું.
હા હા
આ મારું દીકરું કીધું નામમાં, પછી એક આંકડો તૂટતો તો પાછું સોગંદનામું કરાવ્યું. એટલે તઈ માંડ મેસ થયો, નગર દાનાથી ગોવાથી કોઈ વાતે ભેગું નતું થતું. એટલે પછી મેં પાછું સોગંદનામું કર્યું.
હા
સોગંદનામું કરાવી મનોહરસિંહ ગોવિંદસિંહ જાડેજા.
હા
લ્યો, આવી રીતે અમે નામમાં બહુ ગલાણા. નકર મારું નામ અટણ રખાસિંહ ગોવિંદસિંહ કોઈ વાતે ભેગું ન થાય, આખું કુટુંબ બરબાદ થઈ જાય.
હા.
આમાં કરો રખાસિંહ કરવું થાય એ મને કહે છે. હાલો મને રખાસિંહ એક કરીને બતાવો, તમારો દીકરો થઈ જાવ.
હા.
તમે એકવાર મને રખાસિંહ કરીને બતાવો છો, કોઈ વાત નહીં થાય. મારું નામ રખો હતું. મેં મારા બાપાને કીધું, મેં કીધું આ નામ તો કે તારી ફૂઈ રાખ્યું. મેં મારી ફૂઈ બુદ્ધિ વગરની, તમે બુદ્ધિ વગર, આવું નામ બાપને ઘરે રખાય એટલે મારા કેવા નામ રાખે. એટલે પછી મેં રખો કઢાવી અને મનસુખ કરાવ્યું. પછી મનસુખમાં છે ને બધા માણસો,
એટલે પણ અમારે તમારામાં ન શોભતું હોય પણ અમારામાં અમારા ધર્મનું નામ શોભતું હોય તો તમને શું પ્રોબ્લેમ છે?
તો ભાઈ મારે તમારામાં રાખો ને. મેં તમને એવું કીધું કે તમે મેં મારામાંથી રખામાંથી મનસુખ કરાવ્યું અને મનસુખમાંથી ને અટલ મેં મનોહરસિંહ કરાવી નાખ્યું.
પણ મારી સમાજનો તમારા ફોન આવે, મારી વાત સાંભળો, મારી સમાજનો તમારા ફોન આવે છે, તમે એમ કહો ઝૂંપડા છે, બંગલા
પછી તો તમે કહો છો હું તમારો નથી, પણ તમે કહો છો તમે અમારા દાદા. મેં કીધું હું નથી, પણ મારું નામ રખો હતું. બાકી મેં
ક્યાં રાખો, પણ તમારું નામ છે, તમારા મતલબ તમારી સર્ટિફિકેટમાં નામ લખેલું હોય છે ને, રખો તમારું.
લભા કહું છું ગ્રામ પંચાયતમાં દાખલો છે એમ કહું છું. એટલે કાકા કોઈ વાતમાં સમજો છો?
આ તો એનો ફોટો મારે જોઈએ કેમ થાય?
હા તો એ ગ્રામ પંચાયતમાંથી આરટીઆઈ કરીને માંગી લ્યો.
એમ તમારે મમ્મી દો ને, તમારું નામ છે, મારું નામ થોડું છે.
મારે તમે થોડું દેવાનું હોય, મારે તો કોર્ટ ને પોલીસ. કાલ તો એની માથે કાલ સાંભળો, એ દાખલામાં કોઈક લોન લઈએ ને કોઈક ફ્રોડ કરે તો હું, તમે તો ભણેલ નથી, બુદ્ધિ વગર છો, હું થોડો બુદ્ધિ વગર છું. એની માં કોઈક લોન લઈ લઈએ, ટ્રેક્ટર છોડાવે તો મારે રખો દાદો હલવાય એટલે લોનમાં.
તો આ વાત તમારી રાત નથી થતી મનસુખભાઈ, રાત નથી થતી તમારી વાત.
હે રાઈટ એટલે
તમે એમ કહો કે લોન લઈ લો તમે, એટલે અમે તમને શું કે તમે હાવ તમે છેલ્લી ક્વોલિટીમાં ગણો છો અમને.
હા, આમાં ભાઈ જો સેલી ક્વોલિટી ન હોય, આમાં કેટલા જો વિજય માલ્યા કરોડો રૂપિયા લઈને વી ગયો, તેને હું સેલી ક્વોલિટી ગણતો
હે હા, પણ એ તમારે મને નાખવાનો છે, આખા ગામને થોડો નાખવાનું કહું છું.
ના, પણ મારે તમારીમાં તો મને થોડું તમે કોણ બોલો છો, હું તમને થોડો ઓળખું છું. તમે ચીટર બોલો છો કે બોલાવો પ્રમુખ તો તમે કહો છો, મને તો તમે પ્રમુખ તરીકે જોયા નથી.
હા, પણ તમને હું પાછું લોકેશન, મારું live લોકેશન નાખી દઉં મનસુખભાઈ, તમને મારું live લોકેશન નાખી દઉં તમને.
હે તમે મારે તમારું લોકેશન ને મારે શું કરવું મારા ભાઈ?
તો તમે મને તમારું live લોકેશન નાખો, અત્યારે રૂબરૂ ભેગા
તમે આ બધા લોકેશન માંગે ને આ બધું કરે ને એ લુખા તત્વો હોય. એટલે અમે લુખા નથી, અમે સજ્જન માણસ છીએ સાહેબ, અમે કાનદાસ બાપુના માણસો છીએ.
હા, મારે તમારી મનસુખભાઈ એક જ વાત કરવી છે, કોઈ વાત નહીં.
અમે તમારા માયલા નથી, અમે દેવી પૂજકમાં નથી, અમે તો દાસ મારા માણસ છીએ. એ ગુરુ મારા દાસી ને તેડી જાજો તમારા દેશ મારે. અમે ઈ માયલા છીએ, અમે કઈ દેવી પૂજકમાં નથી, અમે કાનદાસ બાપુ હારે ફળી ગયા છીએ.
હા, મારે તમારી લાંબી વાત નથી કરી મનસુખભાઈ, એક જ વાત કરવી છે.
હા,
મારે તમારી રૂબરૂ મુલાકાત તો તમે મને ક્યાં ભેગા થાય છે એ કહો ને.
તમે તમારા નજીકના પોલીસ સ્ટેશનમાં અરજી કરો કે ભાઈ મારે મનસુખભાઈને મળવું છે, એટલે તરત જ તમને ટાઈમ બાઈમ બધું આપી દે.
હા હા,
તમારા નજીકનું પોલીસ સ્ટેશન કયું છે?
મારા નજીકનું પોલીસ સ્ટેશન શિહોર લાગે.
હે?
શિહોર.
ઉભા રહ્યો. હાલો, હું તમને બધું કરાવી દઉં. તમારે મળવું જોઈએ તો હાલો, તમારું નામ બોલો આખું.
હા, લખો હાલો.
બોલો.
રવિભાઈ.
હે?
રવિભાઈ, રવિભાઈ.
રવિભાઈ.
બસ એટલું જ નામ હોય ને મારું.
બાપુજી નો હોય કે એમના આવ્યા બધા પ્રસાદી દીધેલી એને બાપુજી છે, પ્રસાદી દીધી.
ના ના, એ થોડું હોય. કેમ આ તો કેમ એમને આવી ગઈ ને વાત તમારી પાસે પકડાઈ ગઈ ને?
હું કરું રવિભાઈ?
હા, રવિભાઈ જ નામ છે ખાલી મારું.
બાપુજી નથી.
એટલે પણ તો તમે તમારું પાકું એડ્રેસ નહીં આપો તમે મને.
હું આપ્યું મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ, ahmedabad, ગુજરાત હાઈકોર્ટમાં મારી ઓફિસ છે. હાલો બીજું?
હાઈકોર્ટ.
હા, અને ત્યાં હું છું.
Ahmedabad. ઓકે, હાલો, મારું નામ લખવાનું કરી દો.
ગામડે જાવ તો ગામડે આવી જાઓ ને હાઈકોર્ટ મળવું હોય તો આવી જાવ કાલે જ.
હા, તે કાલ સવારમાં 11 વાગે આવી જાવ.
હા, 11 વાગે આવી જાવ. તમારા બાપુજીનું નામ બોલો.
ના ના, હું ના આવી જાઉં પછી બધું લખાઈ દઉં.
બાપા બાપાનું આમ થાય. બાપા રખા દાદા, મનસુખ દાદા, બધા બાપા સટકી જાય વાંથી.
પાકું પાકું પાકું, ફાઈનલ ફાઈનલ પાકું.
જો આ દાદો કેટલો ભારે છે.
હવે તમને હવે હું તમને નામ મોકલું.
હા, રવિભાઈ બાપનું નામ ગયું, હવે બાપ વગરના પેદા થયા, હવે કાલ તો માય નહીં હોય.
હવે પાકું એડ્રેસ છે, ખોટું એડ્રેસ છે મારી ઘટે.
અરે અરે દીકરી જ પીડે જો.
હે
એટલે કાંઈક નામ પ્રમુખ બોલું છું, પ્રમુખ ના બાપ વગરનો પ્રમુખ કેમ થયો છે મને એ ખબર ન પડી. વાહ રવિભાઈ વાહ, વાહ બાપ વગરના પ્રમુખ વાહ.
ઈ વાંધો છે, ઈ વાંધો છે. તારી પાસે કઈ અક્ષરથી તું મારી વાત કરે છે ને તને નહીં ખબર હોય.
બાકી બાપ વગરના પેદા થયા એ તો મને તમારે માને પૂછ્યો કે બાપ વગરના કેવી રીતે છોકરા પેદા થાય, મારે કરવા જ માય ગયું ભલે ગામમાં.
હા, એ તો મને તું લાગે છો, મને તું લાગે છે, હું નથી.
એમ નહીં, તમારી મમ્મીને તમારે પ્રમુખ સાહેબ.
હું મને તું લાગે છે ને એટલે મેં તને ફોન કર્યો.
આ રવિભાઈ, રવિભાઈ તમે ખાલી તમારે માને એ તો પૂછો કે પ્રમુખ પેદા બાપ વગરનો કેમ થાય, એ તો કયો. તમારે માં નામ છે, તમે રખા દાદા નામ છે તો તમે ન કયો.
હા હા હા, એ તને બધું કહે છે ભાઈ.
તમારે રખા દાદા નામ છે, મને તમારા બાપુજી નામ દો.
મને મને રખા દે આમ તમે તને બધું રૂબરૂ ન કહું પૈસા ભાઈ.
જા તો તમે તમારા ભેસા દાદા સુર નામ છે, ચાર દેવી નામ છે.
તને રૂબરૂ ભેગો થઈને બધું ન
એ મજરો લેજો, મજરો લેજો માણેક ચોકમાં, એ મારી તારે શેની છે યશ વારી રે, એ મજરો લેજો માણેક ચોકમાં, એ મારી તારે પાડાની યશ વારી રે, એ મજરો લેજો માણેક ચોકમાં.
અને તને બધું અસરોટ લેવડાવવાનું છે ને તને ટીટોળા લેવડાવ, બધું લેવડાવું છે.
પણ હા ભલે, હા ભલે મારી એ મારી મેલના કુકવાની દેવી તું હા ભલે રે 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 એ મારી તું મનસુખ હારે ભેખડ ભરાતી નહીં મારા બાપ તનવારી જો.
ન લેવડાવું મનસુખભાઈ તને, મનસુખ તને ન લેવડાવું ટીટોળા ન લેવડાવું ને. મનસુખ મારી વાત સાંભળ, મનસુખ મનસુખ મારી વાત સાંભળ, તને ટીટોળો ન લેવડાવું ને તો દેવી પૂજક મટી ન જાય તો કહી દે મને ભાઈ.
અરે તો તારો ટીટોડો મૂતરે. પ્રમુખ પ્રમુખ તો મૂત્ર તમારા બાપનું નામ ન દઈ એકતા તમે હું ટીટોડી મૂત્ર પીધી એટલે કઈ ભોસા પડો.
તને ટીટોળો તને બહુ ટીટોળા લેવાનો શોખ છે ને, તને ટીટોળો ન લેવડાવું ને
તમે બાપ વગરના પેદા થયા છો એમને તમે બાપ વગરના જનાવર પેદા થયા. આ મને કઈક આનું સમજાવો, તમારો દીકરો મરાઈ ગયો.
હું તારો વળ ગોળો ન કાઢું ને મનસુખ, તારે મને હક ન
અરે એમાં ઘટે નહીં કાકા, ઘટે થોડું ઘટે તો જિંદગી ઘટે સાહેબ. રાણો તો નો નમે પણ રાણાની તાજ નો નમે.
હા, ઘટે ને જિંદગી જિંદગી ફટાડી તારી.
એ નથી કરવી કોઈની હાથી, આ થાવું એક લંગડી રાતી રે.
તને દુનિયા રહેવા દે ને તારી હાલે ને.
આ મનસુખ મારો મનસુખ ની રીતે રે, એ રખો દાદો એની રીતે રે.
હા હા રખા દાદા મુંબઈ.
વાહ મનસુખ દાદા, રખા દાદા. હું રખા દાદા માંથી ઉર્ફે મનસુખ દાદા. ચાલો ભાઈ, જય પિતાજી.
હા
હાલો રાખું છું
હા વાંધો નહીં.
કે હજી ચાલુ રાખો?
ના ના, અમે કોઈ બીજા નંબરમાં ફોન કરી છે.
એકય નંબરમાં ફોન નહીં આવે. તમારે બધા દાદા બધા પાછા પડી જવાના. આ દાદો એકલો બોલે એટલો સારો હોયરો છે કે તમારા બધા દાદાને છેડે ખુશ.
ના ના, તારો તો ભલા મને તારો તો વરઘોડો તો ભલા મને હક નથી મને.
તમે આ રેકોર્ડિંગ કરીને હું તમે તમારા ઓલા ગ્રુપમાં વાયરલ કરીને devipujak માં તમે કઈ પ્રમુખ પદ મેળવવા માંગતા, પણ આમાં પ્રમુખ પદ નહીં મળે. આમાં મનસુખ દાદાને પ્રોત્સાહન મળશે.
ના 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 ના, તારો વરઘોડો ન કાઢો ને
તમે દેવી પૂજકના હારું લગાડવા માટે થઈને તમે દલાલ ડાકલા બન્યા હો, પણ આમાં તમારું હાલ એવું નથી. આ પ્રમુખ બાપ વગરનો પ્રમુખ જાહેર થાય.
તમે તમે મારી વાત સાંભળો મનસુખ, મનસુખ.
આ રેકોર્ડિંગ તમે આમના આખે આખું મૂક્યો ને એટલે બાપ વગરનો પ્રમુખ ઈ કેવો હોય? મા વગરના છોકરા હોય, બાપ વગરનો છોકરો હોય, ધવરાય વગર.
હા ના ના ના, તને બધું દેવું છે.
અને ઓલું તો એને ધવરાવ્યો હોય ને તો એનું હાલાડા ગાવા પડે કે આ ભમાયું ગયો તો ચાંદલો ને દીદા બાઈ ને આવ્યા તા બાળ રે.
હા
આ પ્રમુખ બાપા બાપ વગરનો આવ્યો, આ બાપ વગરનો પ્રમુખ પેદા થયો. આમાં શું કરું મારે? કેમ એક કરવા ગયો પણ થયું નહીં હો ભાઈ.
હા, સાચી વાત છે. હા
તમારી મારે કડી ગાવી હતી પણ મારે મેળ ન આવ્યું યાર.
ના ના, નો મેળ આવે ને તારો તો મારે વરઘોડો કાઢ્યો છે, તું પાકું એડ્રેસ દેતો નથી.
હા હાલો પ્રમુખ, હવે તમે આ પ્રમુખ માંથી રાજીનામું દઈ દીજો. તમારો બાપ નથી આમાં, કોક તમે ગોત છે કોઈ ભાઈ,
હા, તારું તો મારે ફૂલેકું કાઢવાનું છે, પણ તું કાંઈક પાકું એડ્રેસ દે તો ને.
કેમ કે બાપ વગરના છોકરા પેદા થાય નહીં કોઈ. હાલો રવિભાઈ, હાલો જે હોય જવા દે. હાલો આપણે બેન સમાધાન કરી નાખી. મારે તમારા બાપુજીનું નામ બોલો.
હા, એ બધું તને આપવાનું છે, પણ અત્યારે નથી દેવાનું, મારે રૂબરૂ જોવું.
તો દ્યો, તો દ્યો. તમે તમારા રખા દાદા નામ છે તો કોઈ રખા દાદા ને એક કોઈ મૂકી દીધો તો બાપના નામમાં રખા દાદા કરતા મારો શબ્દ જો રખા દાદા ને એક કોઈ મૂકી દો.
ફોનમાં બીજે હું ભલામણ ફોનમાં ભેગું થાય. હા
તમે તમારા રખા દાદા નામ છે કયો જી માનો તો
હા, ફોનમાં બધું ભેગું થાય પેલા એ તો વાત કરી ભાઈ.
રખા દાદા ને એક કોઈ પૂછો ભાઈ, બાપા નો વટાવાય નકર આપણે મરીએ કાં જેલમાં.
હે, આ ફોનમાં અત્યારે હું જે ચર્ચા કરું છું, આ ફોનમાં બધી ચર્ચા સારી લાગે.
રખા દાદા ને એક કોઈ મૂકી, તમે તમારા ભેસા દાદા નામ છે.
હે હા, એ બધા દાદા ને તંત્ર આપણે બધા દાદા ભેગા તારું ફુલેકું જ કાઢું.
હાલો તમારી ભેંમાં નામ છે, કોઈ વાતે તમે બોલો. હું ભેસો દાદો.
અરે જો ન કાઢું ને તેથી તંત્ર ભલા હમણાં શરમ થયા છે ને.
અરે એમાં કાંઈ ન કરો, મજા કરો ભાઈ તમે માતાજી.
હે, તારું ફુલેકું ન કાઢું
અરે એમાં કાંઈ ઘટે નહીં.
તેથી તું એમ કહેજે ને કે મારા સમાજ માટે કોઈક નતા એમ.
એટલે તું માર નાખે એમ,
શું આપણને એટલે જ બધું થાય એમાં પછી
એટલે મારી નાખો એમ,
તો ફુલેકું કાઢવું છે મારે, ફુલેકું કાઢવું છે ચોખ્ખું જ કહું છું તમ તારે.
મારી નાખો એટલે ગામમાં, એટલે મારું જાહેરમાં ફુલેકું કાઢવું એમને, મારા ગામમાં જાહેરમાં ફુલેકું કાઢવું તાર,
તારે રેકોર્ડિંગ સોશિયલ મીડિયા ઉપર મને કઈ પ્રોબ્લેમ નથી. ગમે ગામમાં મને જ્યાં ભેગો થાય ને
એટલે મને માર નાખો છે.
ફુલેકું કાઢવાનું છે.
એટલે ટકો કરીને કહું
જેટલા જેટલા મારી સમાજના વિડીયો કર્યા છે એટલા ઉપાડીને તો આપણે બધું સમાધાન જ છે તમ તારે.
તારી સમાજની નહીં નહીં, એટલે તારે મને માર નાખો છે ભાઈ ને.
મારી સમાજના જેટલા વિડીયો કર્યા છે ને બધા કાઢી નાખે, બધું ફાઇનલ જ છે.
હા, એટલે તું ઈ સમાજનો દલાલ બન્યો છે, તું આ સમાજનો દલાલ બન્યો છે એમ દાખલો.
સમાજ મારી સમાજ માટે તને મારી સમાજ વાળા તને પ્રોબ્લેમ હું છે મનસુખ, તું મને કઈ રીતે તું નહીં
તું દલાલ બન્યો છો કે દાખલો બન્યો? એને તું દેવી પૂજકનો, આ દેવી પૂજકનો ડાગલો બન્યો છો કે દલાલ બન્યો છે? તો કે તને કોને 2 રૂપિયા દીધા? એટલે કરતો હોય તારી ખાને, હા હલા મારી ખાને.
મારી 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 સમાજને તું પેલા મારી સમાજ મારી વાત સાંભળ મનસુખ, મારી સમાજને તું પેલા
તારી સમાજમાં ક્યાંય મોર ધામા હમણાં તારો બાપ પોલીસમાં ફરિયાદ દે, લાંબી નો થઈ જાય.
કેમ?
હા, તારા ફુલેકા કાઢવા તારા બાપનું રાજ છે, તું કોકના ફુલેકા કાઢ. આવી ને કરે, હાલ આવી જા તને.
એટલે પણ તું
હોશિયારીનો દીકરો થમાન, પાણીયારીનો થમાન, સમાજમાં ઢીંગા લઈને ટકડીમાં અને ધીરીનો રે.
કઈ ઠેકાણે આવું? કઈ ઠેકાણે આવું? કઈ ઠેકાણે આવું?
હાલ આવી જાય, ahmedabad આવી જા. હાલ ahmedabad આવી જા.
હા
હાલ અત્યારે પાણીયારીનો આવી જા, એટલે હું હાલ સુધી શું છે અહીંયા.
હા લે વાંધો નહીં, પાકું લે.
હા આય હવે ફાકાળીનો પણ આવો નીકળી જ પડ્યો પ્રમુખની શોધી થઈને.
ના ના, હવે તું છે ને તને તો ફાકું છે ને આપણે જોઈ લઈએ.
હવે રાખી દેને હવે. હા હાલા મારી ખાને તે તડા માર, બાકી તારા કાંઈ ન થાય.
તને ફાકું છે ને.
રાખ.